નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે ધોરણ 10 ગણિતની અંદર ચેપ્ટર નંબર 3 દ્વિચલ સુરેખ સમીકરણયુગ્મ એના સ્વાધ્યાય 3.1ના બીજા પ્રશ્નનો અભ્યાસ કરવાનો છે, જેનામાં આપણને સમીકરણની જોડ આપી છે અને a1 upon a2, b1 upon b2 અને c1 upon c2ના ગુણોત્તરની તુલના કરીને આપણે નક્કી કરવાનું છે કે આ જે સમીકરણો જે છે એ સમાંતર છે, સંપાતી મળે છે કે છેદતી રેખાના મળે છે, આપણે નક્કી કરવાનું છે. બરાબર? એક બિંદુમાં છેદે એટલે છેદતી રેખાના મળે છે, સમાંતર મળે છે કે સંપાતી મળે છે, આપણે નક્કી કરવાનું છે. અને એ આપણને કઈ રીતે ખબર પડે? તો એના માટે આપણે ત્રણ વસ્તુ યાદ રાખવાની. જો a1 upon a2 is not equal to આપણને જો b1 upon b2 આપણને મળે તો આગળ કશું નહીં ચેક કરવાનું. તો આને શું કહેવાય? તો આને કહેવાય છેદતી રેખા. આને શું કહેવાશે? છેદતી રેખા કહેવાશે. અને છેદતી રેખા જો હોય તો ઉકેલ કેટલો મળે? એક જ ઉકેલ મળે, બરાબર? અથવા અનન્ય કહેવાય, એક જ ઉકેલ. આ યાદ હોવું જોઈએ. એવી રીતે બીજું આપણે શું યાદ રાખીશું કે જે b1 upon b2 છે is equal to આપણને મળે c1 upon c2, અથવા તો a1 upon a2 is equal to આપણને મળે b1 upon b2 is equal to c1 upon c2. એટલે બધું જ એકબીજાના સમપ્રમાણમાં હોય તો સ સ પરથી શું યાદ રાખીશું? સમપ્રમાણમાં હોય તો એને કહેવાય સંપાતી રેખા. સંપાતી રેખા એટલે શું? બંને રેખાઓ એક જ હોય, એકબીજા પર હોય. આ એક રેખા અને આની જ ઉપર શું હોય? બીજી રેખા હોય. તો જો આવું આપણને મળે તો સંપાતી રેખા હોય તો આપણને ઘણા જ બધા અનંત ઉકેલ મળે. અનંત ઉકેલ, આને અવલંબી સમીકરણ પણ કહેવાય. કેમ આપણને અનંત ઉકેલ મળે? કેમ કે આ બંને રેખાના સામાન્ય બિંદુ આપણને કેટલા મળશે? બંને એક પર આવેલી છે, એક જ રેખા પર આવેલી છે બીજી રેખા, તો અનંત ઉકેલ કેમ મળે છે? કેમ કે આપણને સામાન્ય બિંદુ પણ અનંત મળશે, એટલા માટે અનંત ઉકેલ આપણને મળે છે. અને ત્રીજી રેખા કઈ છે? તો સમાંતર રેખા આવે કે જે એકબીજાને મળે જ નહીં, એના અંદર a1 upon a2 is equal to b1 upon b2 તો હોય, પણ not equal to શું આવશે? c1 upon c2. જો આવું આપણને જોવા મળે તો એને સમાંતર રેખા કહેવાય, સમાંતર રેખા. અને સમાંતર રેખાના ઉકેલ જ ના મળે, બરોબર? ઉકેલ ના મળે, ઉકેલ ના મળે. કેમ ઉકેલ ના મળે? કેમ કે આ બે સમાંતર રેખાઓ અનંતકાળ સુધી એકબીજાને મળવાની નથી એટલા માટે. અને છેદતી રેખાઓ શું હોય? તો ગમે તે આપણે એકબીજાને મળશે. તો ચાલો શરૂઆત કરીએ. બધાથી પહેલાં આપણે a1 upon a2, b1 upon b2, c1 upon c2 એના વેલ્યુ મેળવી લઈએ. ચાલો, a1 કેટલું છે?
A2 કેટલું છે, એવી જ રીતે B1 કેટલું છે અહીંયા અને B2 કેટલું છે અને C1 અને C2 લખી દઈએ. ચાલો, A1 કેટલું છે? ઉપર આપેલું 5 છે અને A2 કેટલું છે? 7 છે. B1 કેટલું છે? -4 છે અને B2 કેટલું છે? +6 છે. C1 8 છે અને C2 -9 છે. તો આવી રીતે આપણે બધાથી પહેલાં કિંમતો લખી દેવાની છે. હવે શું કરીશું આપણે? તો A1 upon A2 જોઈ લઈએ આપણે. ચાલો, આ એક સ્ટેપ થઈ ગયું. તો A1 upon A2 બરોબર કેટલું થાય છે જોઈએ આપણે. તો 5ના છેદમાં 7 મળશે A1 upon A2. એવી રીતે આપણને હવે B1 upon B2 કેટલું મળે છે? B1 upon B2, તો B1 કેટલું છે? -4 છે અને છેદમાં કેટલા છે અહીંયા? 6 છે. તો હવે શું થશે? જો 2 દુ 4, એટલે આપણને ઉપર કેટલા મળશે? -2 મળશે અને 2 તરી 6 એટલે અહીંયા 3 મળશે, બરાબર? બંને 2 વડે ઉડે છે એટલે 2 દુ 4 એટલે -2 રે અને 2 તરી છે એટલે અહીંયા નીચે 3 રહેશે. તો આ B1 upon B2ની કિંમત મળી ગઈ. અને એવી રીતે હવે C1 upon C2 જો આપણે મેળવીએ તો C1 કેટલું છે? 8 છે અને છેદમાં કેટલા છે? -9 છે અને આમાં કશું કોમન નહીં મળે. તો અહીંયા આપણને શું જોવા મળે છે કે A1 upon A2 is not equal to B1 upon B2 is not equal to C1 upon C2, બરાબર? તો ટૂંકમાં A1 upon A2 is not equal to શું છે? B1 upon B2 છે. તો આપણે હમણાં જ જોયું કે A1 upon A2 is not equal to B1 upon B2 હોય તો છેદતી રેખા મળે. તો આપણે હવે અહીંયા શું લખવાનું કે માટે A1 upon A2 is not equal to શું છે? B1 upon B2 છે. તો માટે શું લખાય આને? છેદતી રેખા. શું છે આ? છેદતી રેખા. આપણને શું પૂછ્યું છે? એક જ રેખામાં છેદે છે એટલે એક બિંદુમાં છેદે છે. કૌંસમાં લખી દેવાનું એવું હોય તો એક બિંદુમાં છેદે છે, એક જ ઉકેલ મળશે, એક બિંદુમાં છેદે છે. ચાલો, તો આ લખી લો પ્રશ્ન નંબર 1 અથવા તો શું કહેવાય, દાખલો નંબર 1. ત્યારબાદ પ્રશ્ન નંબર 2નો બીજો દાખલો, 9x વત્તા 3y વત્તા 12 બરોબર 0 ને 18x વત્તા 6y વત્તા 24 બરોબર આપણને 0 આપેલું છે. તો એનામાં બી આપણે શું કરીશું? જે બીજો દાખલો છે એના માટે બી તો a1 upon a2 એટલે કે a1ની કિંમત મેળવી લેવાની, a2ની લખી દેવાની એટલે ભૂલ ના પડે, b1ની અને b2ની તેમજ c1ની અને c2ની કિંમત આપણે લખી દેવાની એટલે ભૂલ ના પડે. તો a1 કેટલું છે? ઉપર 9 છે, a2 નીચે કેટલું છે? 18 છે, b1 ઉપર કેટલું છે? 3 છે અને b2 નીચે આપણને 6 આપ્યું છે, c1 12 છે અને c2 આપણને 24 આપેલું છે. રેડી? ચાલો, હવે આપણે શું કરીશું? તો a1 upon a2 ગણી લઈએ કેટલું થાય છે. તો a1 upon a2 બરોબર શું થશે?
9ના છેદમાં 18 અહીંયા આપણને આપેલા છે. હવે જો આપણને છેદ ઉડાવતા આવડે, 9 દુ 18, ઉપર કશું એટલે 1 અને નીચે 2 બચે છે. એવી જ રીતે હવે b1 upon b2ની કિંમત આપણે જો મેળવીએ તો b1 upon b2 બરોબર શું થશે? 3 અને 6, બરાબર? છેદમાં ડબલ આપેલા છે, 3 દુ 6 થશે એટલે ઉપર 1 બચે, નીચે 2 બચે. અને એવી જ રીતે હવે આપણને શું મળશે? તો C1 upon C2. તો C1 કેટલું છે? 12 છે અને નીચે ડબલ આપેલા છે, ચોખ્ખું જ આપણને દેખાય છે. તો 12 દુ કેટલી થાય? 24 થાય, એટલે 1ના છેદમાં 2. તો બધું એકબીજાના સમપ્રમાણમાં મળે છે. તો માટે અહીં આપણને શું મળે છે? A1 upon a2 બરોબર આપણને મળે છે b1 upon b2 બરોબર C1 upon C2. બધું એકબીજાના સમપ્રમાણમાં છે. જો 1ના છેદમાં 2, 1ના છેદમાં 2, 1ના છેદમાં 2, અને બધું એકબીજાના સમપ્રમાણમાં હોય તો સ સ પરથી શું યાદ રાખવાનું? સંપાતી રેખા. તો માટે આપણો જવાબ શું થશે ભાઈ? સંપાતી રેખા. અને જો સંપાતી રેખા હોય તો ઉકેલ કેટલા મળે? કૌંસમાં લખી દેવાનું એવું હોય તો અનંત ઉકેલ મળે, કેમ કે બંને રેખાઓ એકબીજાની ઉપર જ આવેલી હોય છે. તો આવી રીતે દાખલા નંબર 2 તમે લખી લો. ત્યારબાદ પ્રશ્ન નંબર 2નો ત્રીજો દાખલો આપ્યો છે, 6x minus 3y વત્તા 10 બરોબર 0 અને 2x minus Y વત્તા 9 બરોબર 0. તો બધાથી પહેલાં રિવાજ પ્રમાણે આપણે શું કરીશું? તો રિવાજ પ્રમાણે આપણે a1ની કિંમત લખવી પડશે, a2ની કિંમત લખવી પડશે, કેમ કે ભૂલ ના પડે. b1ની કિંમત લખી નાખવાની, b2ની કિંમત લખી નાખવાની, c1ની લખવાની અને c2ની લખવાની. ભલે આપણને નરી આખી કિંમત દેખાય છે તો પણ આપણે એક એકવાર લખી નાખવાની. ઉપર 6 છે, નીચે 2 છે, તો અહીંયા 6 આવશે, અહીંયા 2 આવશે. પછી કેટલા છે? -3 છે, ઉપર -3 છે, નીચે કશું નહીં ને માઇનસ એટલે -1 આવશે. પછી ઉપર +10 છે, નીચે અહીંયા 9 આપેલા છે. ચાલો હવે રિવાજ પ્રમાણે આપણે શું કરીશું? તો a1 upon a2 આપણે ગણવું પડશે, કેટલું થાય છે? તો a1 કેટલું છે? ઉપર 6 છે, નીચે 2 છે, તો 2 તરી 6 થાય એટલે 3ના છેદમાં 1 આપણને જવાબ મળશે. એવી જ રીતે હવે આપણે શું ગણીએ? તો b1 upon જો b2 ગણીએ તો b1 upon b2 બરોબર શું થશે? b1ની કિંમત -3 છે અને છેદમાં કેટલા છે? -1 છે. માઇનસ માઇનસ ઉડી જાય, 3ના છેદમાં 1 આપણને મળશે, એને 3 જ કહેવાય. અને એવી જ રીતે આપણે હવે c1 upon c2 કેટલું મળશે? તો c1 upon c2 બરોબર 10ના છેદમાં 9 છે, એટલે કશું જ કોમન આપણને જોવાતું નથી. તો આપણને શું મળ્યું અહીં? તો a1 upon a2 એ કોના સમપ્રમાણમાં છે? જુઓ, a1 upon a2 કેટલું છે? 3ના છેદમાં 1 છે ને આ બી 3ના છેદમાં 1 છે, એટલે બંને કેવું થશે? એકબીજાના સમપ્રમાણમાં બરોબર થશે, એટલે a1 upon a2 is equal to b1 upon b2 થશે. પણ c1 upon c2 સરખું નહીં મળે, તો not equal to શું આવશે? c1 upon c2 આવશે. ને આવું જ હોય જો આવું આપણને મળે છે તો આને શું કહેવાય? સમાંતર રેખાઓ કહેવાય. આને શું કહેવાશે? માટે આને શું કહેવાય? સમાંતર રેખા કહેવાય. સમાંતર રેખા. અને સમાંતર રેખા એકબીજાને અનંતકાળ સુધી મળે ના, એટલે અનંતકાળ સુધી જો ના મળે તો ઉકેલ જ ના મળે, ઉકેલ ના મળે, ઉકેલ મળે ના, કેમ કે એકબીજાને છેદે જ ને એકબીજાના સમાંતર હશે. એકબીજાના શું હશે? આ સમાંતર હશે. ગમે તેટલી લંબાવવામાં આવે પણ એકબીજાને મળે નહીં. તો આવી રીતે પ્રશ્ન નંબર 2નો ત્રીજો દાખલો પૂરો થાય છે. લખી લો. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ. જય હિન્દ.